આકાશમાં આવી જુઓ ને, વાદળી આકાશમાં આવી જુઓ ને ચાલી. સરસવ રહેજે સંસારમાં, મન રાખ પ્રભુની પાસમાં. સંસાર સાચો સમજી જવો, ઉધાર છે વિશ્વાસમાં, નહીં તો જાણે જિંદગી, તો જાણે જિંદગી જીવ્યા છતાં ખાલી ગઈ, જીવ્યા છતાં ખાલી ગઈ. વાદળી આકાશમાં આવી, વાદળી આકાશમાં આવી, જુઓ ને ચાલી. વાદળી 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 આકાશમાં આવી, વાદળી આકાશમાં આવી, જુઓ ને ચાલી, જુઓ ને ચાલી.
એવી વાદળી આકાશમાં આવી અને જુઓ ચાલી ગઈ. સતાર બાપુએ દેહને વાદળી કીધો. પણ મરણ તો બધાયની માથે છે, પણ કોઈ 5 દી વહેલા તો કોઈ 5 દી મોડા, અને ખબર નથી ને એટલે મજા છે. અને જો ખબર પડી જાય કે કાલ આપણું મૃત્યુ છે તો આજની રાત ન નીકળે. સંત એકનાથજી હતા ને, સંત એકનાથજી બજારમાંથી હાલ્યા જતા હતા, તો એક ભાઈને વિચાર આવ્યો કે આપણે સાધુ સંતો સંત એકનાથજી નીકળ્યા છે, જગતમાં આપણે રહીએ એમ સંતો આપણી હારે રહેતો સારા નબળા વિચાર એ નહીં આવતા હશે, આપણને જેમ આવે એમ. સંત એકનાથજીને કીધું કે બાપુ, જગતમાં અમે રહીએ તમે પણ રહ્યો છો, પણ હારા નબળા વિચાર અમને આવે એમ તમને આવતા હશે. તો બાપુ કે એ બધું છોડી દે, પણ તારી રેખા મેં જોઈને થોડુંક જોવાનું હું કામ કરું છું. તારી રેખા મેં જોઈને તો 15મા દિવસે તારું મોત છે. હે બાપુ? હા, 15મા દિવસે તારું મોત છે. બધા વિચાર વહી ગયા હો મગજમાંથી, એક જ ખાલી મોત દેખાઈ ગયું કે 15 દી પછી મારું મૃત્યુ. પછી ઘરે ગયો અને ઘરના બધાને કીધું કે સંત એકનાથજી બોલ્યા છે એમાં કઈ ખોટું ન હોય, હવે તમારી આગળ ખાલી 15 દી છે. ઘરનાને કીધું બધાને, તમારે જે કાંઈ મને ખવડાવ પીવડાવ એ બધું કરી લ્યો, 15 દિવસ છે મારી આગળ. ધીમે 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 એક દી, બીજો દી, ત્રીજો દી, એમ 15 દી ગયા ને આ તો હુકલ લાકડી જેવો થઈ ગયો. પછી ખાવાનું ન ભાવે ને, પછી તો મોત દેખાઈ ગયું. અને આવું બધું મેદાન છે બરોબર, એમાં ખાટલો નાખીને વચ્ચે બરોબર હોતો અને ઘરના બધા ટોળું વળીને ઊભા છું. એમાં સંત એકનાથજી પાછા નીકળ્યા અને કીધું કે ભાઈ, તું 15 દી પહેલા મને કાંઈક પૂછતો હતો, હું પૂછતો હતો? કે એ તો બાપુ હું તમને એ કહેતો હતો કે જગતમાં અમે રહીએ તમે પણ જો એમ હારા નબળા વિચાર અમને આવે એમ તમને આવતા હશે. કે એ બધું જવા દે, પણ 15 દીમાં તને કેટલા નબળા વિચાર આવ્યા એ કે મને પેલા. એ કે નહીં હો બાપુ, કે ખાલી બસ એમના પાડા દેખાતા હતા, યમરાજ દેખાતા હતા, એકલું મૃત્યુ, બીજું કાંઈ નહીં. તઈ સંત એકનાથજીએ કીધું કે ગાંડા, જે 15 દી ચિત્તમાન ધ્યાનમાં તે આ વસ્તુને રાખી, એ અમે સાધુ સંતો તો કાયમને હંમેશ માટે રાખી છે. મૃત્યુ, સાધુ સંતો તો મૃત્યુને મંગલ માને છે વાલા. પણ ખબર નથી આપણને એટલે મજા, પણ મરણ તો બધાયની માથે છે.
એવા ગોવિંદભાઈ એમને શ્રદ્ધાંજલિ રૂપી ભજન એક. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો રામ.